ભુજથી હરીપર જતા રસ્તાનું વિસ્તૃતીકરણનું કામ તાજેતરમાં હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રસ્તો પહોળો કરવા ઉપરાંત તેમાં જરૂરિયાત મુજબ પુલ બનાવવામાં આવેલ છે. પણ હાલે આ વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી રસ્તાનું કામ અધૂરું છોડી દેવામાં આવેલ છે, જેના કારણે વાહન ચાલકોને ખૂબ મુશ્કેલી પડી રહી છે. ખાસ કરીને આ રસ્તા પર રોડ પર કપચી પાથરી દેવામાં આવેલ છે, જેના કારણે દ્વિચકી વાહનો સ્લીપ થાય છે. આ ઉપરાંત અકસ્માત થવાની શક્યતા રહેલી છે. ખાસ કરીને આ કામ અધૂરું મૂકી દેવાતા દરરોજ અહીંથી પસાર થતા વૃદ્ધો, બાળકો, મહિલાઓને મુશ્કેલી પડી રહી છે. ત્યારે તાકીદે આ કામ પૂર્ણ કરવામાં આવે તેવી માંગણી સિનિયર સિટીઝન અને સામાજિક કાર્યકર હસમુખભાઈ ગઢવી દ્વારા કરવામાં આવેલ છે.
મારું નામ હસમુખભાઈ ગઢવી, હું સરદાર પટેલ નગરમાં રહું છું. જિલ્લા પંચાયત દ્વારા આ રોડનું કામ ઘણા સમયથી આ ચાલે છે. છેલ્લા હોળી ધૂળેટી પછી આ કામ બંધ છે. મુશ્કેલી એ છે કે રોડ ઉપર કપચી પાથરેલી છે. કપચી પાથરેલી હોવાને લીધે ટુ વ્હીલર ચાલકો સ્લીપ થાય છે અને પડી જાય છે. અહીંયા મોટે ભાગે અપડાઉન કરતા નોકરિયાત બહેનો, સિનિયર સિટીઝનો, બાળકોને લઈને જતા વૃદ્ધો આ કપચીને લીધે પલટી ખાઈ જાય છે અને સ્લીપ થઈ જઈને એમના હાડકાં ભાંગવાની શક્યતાઓ રહે છે. તો જિલ્લા પંચાયતને અમારી રજૂઆત કરવા માટે અત્યારે અમે જઈ રહ્યા છીએ. અમારી રજૂઆત એવી છે કે સિનિયર સિટીઝન, મહિલા, ખેડૂતો અને શ્રમિકો જ્યાં અવરજવર ખૂબ જ છે એવા લોકો, ટુ વ્હીલર ચાલકો અને ફોર વ્હીલર ચાલકો ખૂબ પરેશાન થાય છે. તો આ વહેલી તકે આ રોડનું કામ પૂર્ણ થાય અને અકસ્માતો થતાં રોકી શકાય.